તો કબીરજીએ પ્રેમ વિશે ખૂબ જ ગહન વાતો કરેલી છે. એમાંની એક સાખી છે કે પ્રેમ ગલી અતિ સાંકડી ઉસમેં દુહી ના સમાય. પ્રેમની જે ગલી છે એ ખૂબ જ સાંકડી છે, એની અંદર બે જણા નથી સમાતા. એટલે પ્રેમ છે એ કોઈ બે વ્યક્તિ વિશેનો પ્રેમ નથી, બે વસ્તુ વિશેનો પ્રેમ નથી, કે વ્યક્તિ કે વસ્તુ વિશેનો પ્રેમ નથી. પ્રેમ હંમેશા અનંત સાથે થાય છે. પ્રેમ હંમેશા પરમાત્મા સાથે થાય છે, પ્રકૃતિ સાથે થાય છે. બાકીનો જે પ્રેમ છે એ ફિઝિકલ પ્રેમ છે, સ્થૂળ પ્રેમ છે. અને કબીરજી જે વાત કરે છે એ પ્રેમ છે સૂક્ષ્મ પ્રેમ. પછી એની આજુબાજુમાં બીજી કોઈ વસ્તુ ફરકતું નથી, એ એના પ્રવાહમાં જે આવે છે એ બધાને ભીંજવે છે. પ્રેમ હંમેશા પ્રકૃતિ સાથે થાય છે. આપણે જેને પ્રેમ કહીએ છીએ પ્રેમ નથી, એ બધી લાગણી છે, મમતા છે, લગાવ છે, આકર્ષણ છે, કે જેની અંદર ખૂણે ખાંચકે ત્યાં સ્વાર્થ પડેલો છે. અને પ્રેમ છે એ બિન સ્વાર્થી છે, કાંઈ પણ કારણ વગર થાય એ પ્રેમ. એટલે જ કબીર કહે છે કે હેરત હેરત હે સખી ગયા કબીર હેરાય. કબીર જ્યારે પરમાત્માની શોધમાં નીકળ્યા ત્યારે કબીર ખુદ ખોવાઈ ગયા, પણ પરમાત્મા ન મળ્યા. અને જ્યારે પરમાત્મા હતા ત્યારે કબીર નહોતા. જે અહમ બ્રહ્માસ્મિની વાત આવી એ આ છે. એટલે પ્રેમ છે એ એક મોટો વિસ્ફોટ છે. મીરાબાઈની અંદર જે પ્રેમનો વિસ્ફોટ થયો એ અસલી પ્રેમ હતો. અને વિસ્ફોટની અંદર કે એટલી બધી ઉર્જા પેદા થાય કે જે કબીરજી વાત કરે છે ને કે સાગર સમાયા બૂંદ મેં, મીરાબાઈની અંદર આખે આખા કૃષ્ણ એ ઉતરી આવ્યા હતા અને પગમાં ઘૂંઘરું બાંધી અને એ બજારની અંદર એ નાચે, એ ઉર્જા નસાવે એને માણસ પાગલ થઈ જાય. પ્રેમનો વિસ્ફોટ થાય એટલે માણસ પાગલ થઈ જાય. સામે શત્રુ છે કે દુશ્મન છે કે સગા સંબંધી છે કે પારકા છે, એની સાથે કોઈ નિસ્બત નથી, કારણ કે પ્રેમનું પ્રવાહ, પ્રેમનું સ્વરૂપ છે. પછી સામે પીવાનું શરબત છે કે પછી ઝેર છે, સામે પહેરવાવાળો હાર પહેરાવે છે, એરુના ફીંડલા માથે નાખે છે, કોઈ નિસ્બત નથી. એ કરંડિયામાં જે એરું આવે છે એ પણ એને હાર થઈ જાય છે અને જે ઝેર આપે છે એ પણ અમૃત થઈ જાય છે. ક્યારે? અંદર પ્રેમ જાગે ત્યારે. અંદર જ્યારે પ્રેમ જાગે ને ત્યારે બાહ્ય તમામ વસ્તુ એને પ્રેમ કરવા લાગે છે. કોઈ સિલેક્ટેડ, કોઈ પસંદ કરેલી વ્યક્તિ નથી હોતી એની અંદર. એટલે એમ કહેવાય ને કે એક બૂંદની અંદર સાગર ગીરી ગયો અને વિસ્ફોટ થયો અને મીરાબાઈ તરત ભાગ્યા અને ગુરુ રોહિદાસ પાસે જાય છે. રોહિદાસ એ કહેવાય છે કે સાંભળાના કુંડની અંદર એ સાંભળા રંગતા હતા અને એમાં એક છાંટો બાજુમાં મીરાબાઈ ઊભા હતા એની પર પીડ્યો અને એ જે વિસ્ફોટ થયો તો એ શાંત થઈ ગયો અને એક એને દિશા મળી.
પરમાણુ રિએક્ટરની અંદર વિસ્ફોટ થાય છે. જો એને કંટ્રોલ ન કરવામાં આવે તો અનેક અનર્થ સર્જે, પણ એને કંટ્રોલ કરીને એક દિશા આપવામાં આવે તો એમાંથી એક વીજળી પેદા થાય છે, એક કામ થાય છે સારું એવું. એવી રીતે એ જે એ રંગનો છાંટો પડ્યો મીરાબાઈ ઉપર અને મીરાબાઈનો વિસ્ફોટ શાંત થઈ ગયો અને એ વિસ્ફોટ એક પ્રવાહની અંદર પ્રવાહિત થઈ ગયો. એટલે મીરાબાઈના ગુરુ એ રોહિદાસ બન્યા, એના રંગ શિષ્ય કહેવાય. એ રંગના છાંટણાથી શિષ્ય બની ગયા. અને એ મીરાબાઈ પછી ત્યાંથી જઈ અને દ્વારકાની અંદર એ કૃષ્ણ ભગવાનની અંદર વિલીન થઈ જાય છે. એને કહેવાય ને કે બુંદગીરા સાગર મેં. કબીરે અહીંયા વાત કરી કે બુંદગીરા સાગર મેં અને ઓલી સાગર ગીરા બૂંદ મેં, એકબીજામાં વિલીન જ થઈ જવું પડે. પ્રેમ એને જ કીધો છે. કોઈ એ પછી એક એક વ્યક્તિનું અલગ અસ્તિત્વ નથી રહેતું. અને પ્રેમ માટે કોઈકે કીધું છે કે પ્રેમને જો વાસા હોત તો જગત જોગી થઈ જાત, પછી હલકીને જાત હેમાળે એ ભગવા પહેરીને ભૂતરા. પ્રેમ છે એક અનુભૂતિ છે. લવ is God એ ત્યારે થઈ શકે કે જ્યારે પ્રેમ છે એ પ્રવાહ બને, પ્રેમ છે એ એક વિસ્ફોટ બને, ત્યારે જ આપણે કહી શકીએ કે ગોડ is લવ અને લવ is God.